નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ઉડાન ચેરિટેબલ ટ્રસ્ટ અને rypy e learning hubમાં આપનું ફરી એક વખત હાર્દિક સ્વાગત છે. તો ખાસ કરીને વાત કરીએ તો આપણે લાસ્ટ લેક્ચરની અંદર નાણાકીય સંચાલન વાળો ભાગ હતો, એમાં આપણે નાણાકીય સંચાલનના હેતુઓ અને ખાસ કરીને નિર્ણય વાળો ભાગ જોયો હતો. આજનો આપણો ટોપિક છે નાણાકીય સંચાલનનું મહત્વ. લાસ્ટ ટાઈમ આપણે જ્યારે જોયું તો કે નાણાકીય સંચાલન કોને કહેવાય, તો એકદમ સિમ્પલ વ્યાખ્યા હતી કે જ્યારે જરૂર પડે ત્યારે નાણાંની વ્યવસ્થા કરવી એને શું કહેવાય? નાણાકીય સંચાલન. એની અંદર કાર્યોની વાત કરીએ તો ખાસ જો અત્યારે જે કઈ કાર્યો આવશે એ સંચાલનના મહત્વના મુદ્દા જ છે. હમણાં આપણે જોવું એટલે ઓટોમેટિક એ વસ્તુ બધી રિપીટ જ થવાની છે. તો નાણાંના કાર્યો આપણે જોઈએ તો કાર્યો સિમ્પલ રીતે ત્રણ હતા. કયા કયા હતા? તો કે પહેલું કાર્ય હતું નાણાંની પ્રાપ્તિ, નાણાંની પ્રાપ્તિ. ત્યાર પછી બીજું કાર્ય હતું નાણાંનો ઉપયોગ, અને ત્યાર પછી ત્રીજું કાર્ય હતું આવકની વહેંચણી અથવા ફાળવણી, જે લખો તે આવકની વહેંચણી. આ ત્રણ ભાગ આપણે કાલે જોયા. આ થઈ ગયા કાર્યો. ત્યાર પછી વાત કરીએ તો ખાસ કરીને એના હેતુઓ. તો હેતુઓ બે હતા. કયા કયા? તો પહેલું નફાનો મહત્તમીકરણનો હેતુ અને બીજો હેતુ સંપત્તિનું મહત્તમીકરણનો હેતુ. એક નફાનો અને બીજો કયો હતો? સંપત્તિનો. હવે ખાસ કરીને વાત કરીએ તો પ્રોફેસર સોલોમન એણે સૌથી આ બંનેમાંથી સૌથી મહત્વનો હેતુ કયો ગણાવ્યો? સંપત્તિનો મહત્તમીકરણ. એને ખાસ કરીને નેટ પ્રેઝન્ટ વેલ્યુ પણ કહેવાય. એનું સૂત્ર પણ આપણે કાલે જોયું હતું અને ખાસ કરીને એનો તફાવત પણ આપણે જોયો હતો. ત્યાર પછી વાત કરીએ તો કે નિર્ણય, ત્રીજો ભાગ હતો નિર્ણય. તો આપણે નિર્ણય ટોટલ લેવાના છે ત્રણ. કેટલા નિર્ણય છે? ત્રણ. એક ધિરાણ સંબંધિત નિર્ણય, રોકાણ સંબંધિત નિર્ણય અને ડિવિડન્ડ સંબંધિત નિર્ણય. રોકાણ, ધિરાણ અને ડિવિડન્ડ સંબંધિત નિર્ણય. ત્યાર પછી વાત કરીએ તો ખાસ કરીને આપણે જોવાનું હતું એના વિભાજન. તો વિભાજન બે ભાગમાં પડે. નાણાકીય સંચાલનનું વિભાજન કેટલા ભાગમાં પડશે? બે. કયા કયા? તો કે કાયમી મૂડીનું સંચાલન અને બીજું છે કાર્યશીલ મૂડીનું સંચાલન. ખાસ આ બે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ભાગ છે, કાયમી મૂડી અને કાર્યશીલ મૂડી. આ બંનેના લક્ષણો જોવાના છે અને સાથે સાથે બંનેને અસર કરતા પરિબળ જોવાના છે. બંનેના લક્ષણો અને બંનેને અસર કરતા પરિબળો આવડે એટલે ઓટોમેટિક આ બંને વચ્ચેનો તફાવત આવડશે. ક્લિયર? આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ભાગ છે. એક્ઝામની અંદર આ સૌથી વધારે આ ભાગ પૂછાતો હોય, કાયમી મૂડીવાળો અને કાર્યશીલ મૂડીવાળો ભાગ. ખાસ કરીને સેક્શન સી અને સેક્શન ડી ની અંદર આ ભાગ વધારે આવે છે. સેક્શન સી માં આવતો હોય 2 માર્ક્સમાં તો આ હેતુઓ વાળો ભાગ છે અને અમુક અંશે આ ત્રણમાંથી કોઈ પણ એક નિર્ણય પૂછાતો હોય છે. તો લાસ્ટ લેક્ચરમાં આપણે આટલો ભાગ જોયો હતો. તો આમાંથી જ મહત્તમ જે સોરી મહત્વ છે નાણાકીય સંચાલનનું એ ભાગ આમાંથી જ આપણે બનાવવાનો છે. તો પહેલા આપણે નાણાકીય સંચાલન કોને કહેવાય તો એ ભાગ વાત કરીએ તો નાણાકીય સંચાલન એટલે જ્યારે નાણાંની જરૂર પડે ત્યારે નાણાં સરળતાથી પ્રાપ્ત થાય, મળી રહે એવી વ્યવસ્થા કરવી, એને શું કહેવાય? નાણાકીય સંચાલન. ફરીથી સંચાલનના કાર્ય વિસ્તાર કેટલા હતા? તો કે 4. બજાર સંચાલન, ઉત્પાદન સંચાલન, અત્યારે આપણે જોઈએ છીએ નાણાકીય સંચાલન અને માનવ સંસાધન સંચાલન. તો કોને કહેવાય નાણાકીય સંચાલન? તો કે જ્યારે ધંધામાં નાણાંની જરૂર પડે, જ્યારે ધંધામાં નાણાંની જરૂર પડે ત્યારે સરળતાથી નાણાં મળી રહે એવી વ્યવસ્થા કરવી, એને શું કહેવાય? નાણાકીય સંચાલન. આ જ નાણાકીય સંચાલનનું પહેલું કામ હું? તો કે પેલા ધંધામાં કેટલા રૂપિયાની જરૂરિયાત છે એનો અંદાજ લગાવવામાં આવે. નાણાકીય સંચાલન શું કામ કરશે? તો કે પેલા અંદાજ લગાવશે કે કોઈ પણ ધંધાકીય એકમ હોય તો એમાં કેટલા નાણાંની જરૂર પડશે, એ નાણાં ટૂંકા સમયગાળા માટે જરૂર છે કે લાંબા સમયગાળા માટે જરૂર છે એનું નક્કી કરશે. ત્યાર પછી નાણાં આપણને ક્યાં ક્યાંથી મળશે એના પ્રાપ્તિ સ્થાન નક્કી કરશે. તો આપણને પ્રાપ્તિ સ્થાન આપણી પાસે બે છે, એક માલિકીની મૂડી અને બીજું છે ઉછીની મૂડી. માલિકીની મૂડીમાં તો કે ઇક્વિટી શેર, પ્રેફરન્સ શેર, ત્યાર પછી રિઝર્વ એટલે કે અનામત વાળો ભાગ, નફાનું પુનઃરોકાણ, એ બધા રસ્તાઓ જે છે એ બધા માલિકીની મૂડીના છે.
અને ઉછીની મૂડીમાં તો કે ડિબેન્ચર, લોન, બોન્ડ, આ બધા રસ્તાઓ ઉછીની મૂડી છે. તો આપણે માની લો કે 8 લાખ રૂપિયાની જરૂર છે અને લાંબા સમયગાળા માટે જરૂર છે, તો આપણને નાણાં ક્યાં ક્યાંથી મળશે? તો એના રસ્તા પણ આપણી પાસે બે છે. એક માલિકીની મૂડી અને બીજું છે ઉછીની મૂડી. માલિકીની મૂડી છે એને ઇક્વિટી વાળો ભાગ કહેવાય, એટલે કે કેપિટલ, અને ઉછીની મૂડી છે એને કહેવાય ડેપ્ટ, ઉછીની મૂડી અથવા જવાબદારી. તો આમાં કયા કયા રસ્તા છે એ જોવાના અને આમાં કયા કયા રસ્તા એ જોવાના. આપણને જે રસ્તો અનુકૂળ હોય એ રસ્તો પસંદ કરવાનો. તો બે કામ કર્યા કોણે? તો કે નાણાકીય સંચાલને. કયા કયા? તો કે પેલા ધંધામાં જરૂરિયાત જાણી કે આ ધંધાકીય એકમમાં કેટલા રૂપિયાની જરૂર છે, તો એ જરૂરિયાત જાણવામાં આવે. એ જરૂરિયાત લાંબા સમયગાળાની છે કે ટૂંકા સમયગાળા માટેની, તો એ રીતના રસ્તા પસંદ થશે. ટૂંકા સમયગાળા માટેની હોય તો લોન કે એવું કઈ લેવાય, ડિબેન્ચર બહાર પડાય, અને લાંબા સમયગાળા માટેની હોય તો એના માટે બેસ્ટ ઓપ્શન છે ઇક્વિટી શેર, માલિકીની મૂડી. ઓકે, હવે પૈસા મળી ગયા, હવે પૈસાનો ઉપયોગ કરવો પડે, કારણ કે જેની પાસેથી પૈસા લાવ્યા છે એને વળતર સ્વરૂપે આપણે કંઈક ને કંઈક આપવાનું થશે. માની લો જેની પાસેથી ડિબેન્ચર સ્વરૂપે પૈસા લાવ્યા છીએ તો એને વ્યાજ આપવું પડશે. ઓકે, જો પેપર સેટ કોઈ પણ હોય, ગાલા છે, અધર XYZ કોઈ પણ ક્લાસીસનું છે, અથવા તો માર્વેલ છે, લિબર્ટી 9 છે, કે XYZ કોઈ પણ પ્રશ્નપત્ર હોય, એની અંદર ઇકોનોમિક્સ અને બીએ ની અંદર 5, એવરેજ 5 થી 7, અમુકમાં 8 કે 10 પેપર આપેલા છે, પણ મેક્સિમમ પેપર સોલ્યુશન તમે જેટલા કરશો એટલા માર્ક્સ તમારે વધારે આવશે. પણ એની અંદર અથવામાં જે સવાલ આપ્યા હોય એ અથવાના સવાલ પણ તમારે રિવાઇઝ કરવા પડે, અથવાના સવાલ છોડવાના નથી. અને માની લો 10 પેપર હોય તો તમારે ગણતરીમાં લેવાના 7 થી 8 પેપર જ. એનું કારણ છે કે 10એ 10 પેપરમાંથી 2-3 પેપરનું તો એક્સ્ટ્રા આવી જાય કે જે વારા ઘડીએ રિપીટ થતું હોય. ફોર એક્ઝામ્પલ વાત કરીએ ગ્રાહકના અધિકારો, આગ્રાની સુપર પ્રજા, તો આ સવાલ 10એ 10 પેપરમાંથી 2 થી 3 વખત આવતો હોય. એટલે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, તમે કોઈ પણ પ્રશ્નપત્ર લ્યો, તમે જોવો તો આ સારું લાગે, પછી આ જોવો તો આ સારું લાગે, તો બધા સારા જ લાગશે, પણ આપણે તૈયાર એક પણ નહીં કરીએ. તો બેટર ઓપ્શન એ છે, કોઈ પણ પ્રશ્નપત્ર હોય, પ્રશ્નપત્ર બધા સારા જ હોય. જે વ્યક્તિએ પ્રશ્નપત્ર બનાવ્યો હોય એને ઘણી બધી માથાકૂટ અને મહેનત કરીને નિચોડ આખો કાઢ્યો હોય, એટલે આ પ્રશ્નપત્ર સારું છે કે આ ખરાબ છે એવું ન હોય. પ્રશ્નપત્ર બધા સારા જ હોય, પણ થ્રુ આઉટ આખે આખા પ્રશ્નપત્ર તૈયાર કરવાની જવાબદારી તમારી હોય છે.
એટલે કોઈ પણ પ્રશ્નપત્રની અંદર એવરેજ 6 થી 7 અથવા 8 પ્રશ્નપત્ર પેપર વ્યવસ્થિત કરો એટલે એટલીસ્ટ 60 થી 65 પ્લસ માર્ક્સ આવી જાય. પણ ફૂલ ડેડિકેશનથી એમાં વર્ક કરવું પડે. અને અત્યારે હવે પેપર સોલ્યુશનનો જ ટાઈમ છે. અત્યારે તમે પહેલેથી બધી વસ્તુ લઈને બેહો કે હવે મને આ ચેપ્ટર નથી આવડતું, તો એકાદ બે ચેપ્ટર હોય તો વાત અલગ છે, પણ હવે પહેલેથી બધું વર્ષની શરૂઆતથી જે મહેનત કરતા હોય ને અત્યારે મહેનત કરો, ફેર તો 100% પડવાનો જ છે. પણ હજી સમય આપણી પાસે અનુકૂળ સમય છે અને ઘણો બધો ખાસો એવો સમય છે કે એની અંદર આપણે ખાસ કરીને જો વાત કરીએ તો શું કહેવાય કે જે ડેડિકેશનથી કામ થવું પડે એ કામ તમે કરો એટલે ઓટોમેટિક તમને એની અંદર સફળતા મળે. એટલે કોઈ પણ પ્રશ્નપત્રો વ્યવસ્થિત પ્રશ્નપત્ર તમે તૈયાર કરો એટલે એમાંથી 65 પ્લસ માર્ક્સ તો આરામથી આવી જાય. ઓકે, તો ખાસ કરીને આપણે ત્રણ મુદ્દા જોયા કે પહેલું કામ આપણે એ કર્યું કે અંદાજ, ધંધાની અંદર અંદાજ લગાવ્યો કે કેટલા નાણાંની જરૂર છે, એ નાણાં લાંબા સમયગાળા માટેની જરૂર છે કે ટૂંકા સમયગાળા માટેની જરૂર છે. એ પ્રમાણે એના આધારે નક્કી થાય પૈસા ક્યાંથી ભેગા કરવા, નાણાં ક્યાંથી પ્રાપ્ત કરવા. પ્રાપ્ત કરવાના રસ્તા આપણી પાસે બે છે, કયા કયા? તો એક માલિકીની મૂડી અને ઉછીની મૂડી. માલિકીની મૂડીમાં ઇક્વિટી શેર લઈ શકો, પ્રેફરન્સ શેર બહાર પાડી શકો, અનામત નફાનું પુનઃ રોકાણ છે એ કરાવી શકો. ત્યાર પછી ઉછીની મૂડીમાં તો કે ડિબેન્ચર છે, લોન છે, બોન્ડ છે, આ બધા જે ભાગ જે છે એ બધા કયા ભાગ થઈ ગયા? ઉછીની મૂડીના થઈ ગયા. હવે હાલો પૈસા ભેગા થઈ ગયા, પેલા આપણે અંદાજ લગાવ્યો, પૈસા ભેગા કરી લીધા. હવે ભેગા કરીને મૂકા હે તો નહીં, કારણ કે જો મૂકી રાખશો તો સમયના અંતે એ પૈસા પડ્યા પડ્યા ડબલ નથી થવાના. ક્યાંક તમે એનો ઉપયોગ કરશો તો એમાંથી કંઈક વળતર આવશે, એ વળતર તમારે પાછું જેની પાસે પૈસા લાવ્યા છો ને એને આપવાનું છે. માની લો પ્રેફરન્સ શેર તરીકે નાણાં લાવ્યા હો તો તમારે એને ડિવિડન્ડ આપવું પડે, ઇક્વિટી શેર વાળાને ડિવિડન્ડ આપવું પડે, સોરી લોન વાળાને વ્યાજ આપવું પડે, બોન્ડ વાળા છે કે ડિબેન્ચર વાળા છે, XYZ હરેક વ્યક્તિને કંઈક ને કંઈક વળતર સ્વરૂપે આપવું પડશે. એટલા માટે તમારે નાણાંનો ઉપયોગ કરવો પડશે. એ નાણાંનો ઉપયોગ ક્યાં કરવાનો છે? તો ઉપયોગ બે રીતે થાય, એ હમણાં આપણે જોયું નાણાકીય સંચાલનનું વિભાજન. કાં તો કાયમી મૂડીમાં ઉપયોગ કરવાનો, કાં તો કાર્યશીલ મૂડીમાં કરવાનો. કાયમી મૂડી એટલે બીજું કાંઈ નહીં, સ્થિર મિલકત ખરીદવા માટેની મૂડી. જમીન, મકાન, યંત્ર, વાહન, ધંધામાં જેટલી પણ યંત્રની સાધન સામગ્રીની જરૂર પડે એમાં જે મૂડી રોકાણ થાય એ કાયમી મૂડી રોકાણ છે.
અને કાર્યશીલ મૂડીરોકાણ એટલે ધંધાના રોજબરોજના ખર્ચા કરવા માટે કારીગરનો પગાર, લાઇટ બિલ, ભાડું, સ્ટેશનરી કે XYZ કાચો માલ સ્ટોક ખરીદવા માટે કે એવા XYZ અધર ખર્ચા જે નિયમિત થવાના છે એ ખર્ચા કરવા માટે પણ મૂડીની જરૂર પડે. તો આ નાણાંનો ઉપયોગ કર્યો આપણે. પેલા આપણે અંદાજ લગાવ્યો કેટલા રૂપિયા જોશે, ક્યાંથી મળશે અને એનો ઉપયોગ ક્યાં કરશું. આ ત્રણ ભાગ થઈ ગયા. અને ત્યાર પછી છે આવકની વહેંચણી. એમાંથી જે પૈસા ભેગા થાય, એને ધંધો કર્યો, એમાંથી જે આવક આવશે એ આવકની વહેંચણી કઈ રીતના કરવાની છે, કે જેની પાસેથી જેવા રૂપિયા લાવ્યા એ રીતના એની વહેંચણી કરવાની. વ્યાજે પૈસા ડિવિડન્ડ તરીકે, સોરી, ડિબેન્ચર બહાર પડ્યા હોય તો વ્યાજની વહેંચણી કરવી પડે. ઇક્વિટી શેર કે પ્રેફરન્સ શેર બહાર પડ્યા હોય તો ડિવિડન્ડની વહેંચણી કરવી પડે. આપણે ધંધાનું સંચાલન કરીએ, for example board of director, સંચાલક મંડળ, તો જેટલો પણ આવક થાય ધંધાની, કંપનીની, એ કઈ સંચાલક મંડળ લઈને થોડી વી જાય, એ નહીં લઈ જાય. તો એ આવકનો ભાગ શું કરશે? તો કે કર્મચારીનો પગાર, સ્ટોક, ભાડું, આ છે તે છે બધાનો ઉપયોગ કરશે ને પૈસા વધશે એમાંથી વ્યાજ, ડિવિડન્ડ, આ બધો ભાગ આપશે. તો એ આવકની એને શું કરી? વહેંચણી કરી. તો આપણે ઘરે આ સિસ્ટમ હોય. આપણે માની લો ફાધર અથવા કોઈ પણ વાલી છે, મહિને 50,000 રૂપિયા કમાય છે, તે એની આવક થઈ ગઈ. એ આવકની વહેંચણી કરશે. 10,000 રૂપિયા ભાડું ભરશે, 5,000 સ્કૂલની ફી ભરશે, 8,000 રૂપિયા ઘર ખર્ચમાં આપશે, દૂધ શાકના ને એના બધા, 2,000નું વીમા પ્રીમિયમ હોય તો વીમા પ્રીમિયમ ભરશે, બાકીની બચત તરીકે રહેવા દેશે. તો આ બધી એને શું કરી? આવકની વહેંચણી કરી. તો કંપનીમાં પણ જે આવક થાય, વેચાણ કરશું આપણે, એટલે આવક થાય તે આવકની શું કરવાની છે? વહેંચણી કરવાની. વહેંચણી એટલે જેનું જે ભાગમાં આવતું એ બધાને દઈ દેવાનું. ડિબેન્ચર વાળા હોય તો એને વ્યાજ આપવાનું, ઇક્વિટી શેર વાળા હોય તો એને ડિવિડન્ડ આપવાનું, પ્રેફરન્સ શેર વાળા હોય તો ડિવિડન્ડ આપવાનું, લોન લીધી હોય તો હપ્તા ભરવાના. આ બધી આવકની શું કરી કહેવાય? વહેંચણી કરી. તો કેટલા મુદ્દા જોયા? ચાર. પેલા નાણાંની જરૂરિયાત જાણી, નાણાંના પ્રાપ્ત કર્યા, ક્યાં ક્યાંથી મેળ્યા, પછી એનો ઉપયોગ કર્યો, આવક થઈ એટલે એની વહેંચણી કરતી હતી. ત્યાર પછી નિર્ણય. તો નિર્ણય હવે તમને ખ્યાલ છે કેટલા નિર્ણય લેવાય? તો કે ત્રણ. કેટલા નિર્ણય લેવા હે? તો કે ત્રણ. કયા કયા? તો કે ધિરાણ સંબંધિત નિર્ણય, રોકાણ સંબંધિત નિર્ણય અને ડિવિડન્ડનો નિર્ણય. અને ત્યાર પછી ચાલુ અને કાયમી મિલકત, આ મુદ્દો તમે આગળ જોઈ ગયા એવો મુદ્દો છે. ઓકે, ત્યાર પછી ચાલુ અને કાયમી મિલકતનું સંચાલન. ચાલુ મિલકત હવે મારે તમને કહેવાની જરૂર નથી, કારણ કે ચાલુ મિલકત તમે એકાઉન્ટમાં બહુ બધી વખત ભણી ગયા છો. દેવાદાર, લેણી હુંડી, સ્ટોક, બેંક સિલક, રોકડ સિલક, આ બધો જે અગાઉથી ચૂકવેલ ખર્ચા, મળવાની બાકી આવક, આ બધા ચાલુ મિલકત કહેવાય, જેનો લાભ લેવાનો આપણે બાકી છે અથવા એની પાસેથી પૈસા લેવાના બાકી છે. ક્લિયર? તો આ બધો જે ભાગ હતો એ નાણાકીય સંચાલનનું મહત્વ હતું. હવે આપણે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ભાગ ઉપર જઈએ, કાર્યશીલ મૂડી. જો ખાસ કરીને વાત કરીએ તો ધંધાની અંદર બે પ્રકારની મૂડી હોય. ફરી એક વખત તમને કહું, આપણે કોરું પેજ જ આગળ લઈ લઈએ. તો ધંધાકીય એકમની અંદર જે આપણે નાણાં પ્રાપ્ત કરવાના રસ્તાઓ હતા એ આપણી પાસે બે હતા. એક રસ્તો નાણાં પ્રાપ્ત કરીએ છીએ, રેડી? ધ્યાનથી સાંભળજો. આ નાણાં પ્રાપ્ત, કારણ કે આના ઉપરથી જ આખો સવાલ બની જાય છે. નાણાં પ્રાપ્ત કરીએ છીએ કાં તો માલિકીની મૂડીથી ધંધામાં પૈસા આવે, માલિકીની મૂડી જેને ઇક્વિટી કહેવાય. તો ખાસ યાદ રાખજો, ઇક્વિટી અને ઇક્વિટી શેર બંને અલગ છે. ઇક્વિટી એટલે માલિકીની મૂડી અને ઇક્વિટી શેર એટલે આનો નાનો એવો ભાગ છે. ઇક્વિટીની અંદર equity share plus preference share plus reserve એટલે કે નફાનું પુનઃ રોકાણ, જે તમે અનામત તરીકે ઓળખો છો. આ ત્રણેયનો સરવાળો કરીએ ને ત્યારે ઇક્વિટી બને. ઇક્વિટી is equal to આ થાય. એટલે ઇક્વિટી અને ઇક્વિટી શેર બંને અલગ વસ્તુ છે. ઇક્વિટી શેર એ નાનો એવો ભાગ છે, કોનો? તો કે ઇક્વિટીનો. અને ઇક્વિટીનો ચોખ્ખો મતલબ થાય માલિકીની મૂડી. તો ધંધામાં નાણાં આવવાના રસ્તા એક, અને બીજો રસ્તો તો કે ઉછીની મૂડી. બીજો રસ્તો કયો છે? ઉછીની મૂડી, જેને ઇંગ્લિશમાં કહેવાય ડેપ્ટ, જવાબદારી. આ બે રસ્તા છે. તો ડેપ્ટની અંદર કયા રસ્તા આવે? તો કે ડિબેન્ચર, લોન, બોન્ડ, આ બધા રસ્તાઓ જે છે એ બધા કયા કહેવાય? ઉછીની મૂડીના. હાલો, પૈસા ધંધામાં આવી ગયા, તો હવે એને ઉપયોગ ક્યાં કરવાનો? તો એનો ઉપયોગના રસ્તા બે છે. કઈ કઈ જગ્યાએ ઉપયોગ થાય? તો કે પહેલું એક કાયમી મિલકતમાં અથવા કાયમી મૂડીમાં, અને બીજું છે કાર્યશીલ મૂડીમાં.
કાર્યશીલ મૂડી એટલે બીજું કઈ નહીં, વર્કિંગ કેપિટલ જેને કહેવાય, is equal to ચાલુ મિલકત માઇનસ ચાલુ જવાબદારી. આ તમે આગળ ભણી ગયેલા ભાગ છે એકાઉન્ટની અંદર. તો નાણાંનો ઉપયોગ કેટલી જગ્યાએ થાય? તો કે બે જગ્યાએ, એક કાયમી મૂડીમાં થાય અને બીજો ક્યાં થાય? કાર્યશીલ મૂડીમાં. કાયમી મૂડીમાં ક્યાં ઉપયોગ થાય? તો એકદમ સિમ્પલ છે, સ્થિર મિલકત ખરીદવા માટે. કેવી મિલકત? સ્થિર મિલકત ખરીદવા માટે. સ્થિર મિલકત એટલે હમણાં જ આપણે વાત કરીએ એમ જમીન, મકાન, યંત્ર, વાહન, આવી બધી વસ્તુઓ ખરીદવી હોય ધંધા માટે તો એના માટે કઈ મૂડી થાય? કાયમી મૂડી. આનું રોકાણ લાંબા સમયગાળા માટે થાય. રોકાણ કેવું થાય? લાંબા સમયગાળા માટે. આમાં રોકાણ થાય ટૂંકા સમયગાળા માટે. તફાવત એક આવડી ગયો. ઉપયોગ ક્યાં ક્યાં થાય એ ખબર પડી ગઈ. આ જો સાથે સાથે તફાવત તૈયાર થાય છે કાયમી મૂડી અને કાર્યશીલ મૂડીનો ઉપયોગ. જે મૂડીનો ઉપયોગ ધંધામાં લાંબા સમયગાળા માટે અને સ્થિર મિલકત ખરીદવા માટે થતો હોય એને કહેવાય કાયમી મૂડી. જે મૂડીનો ઉપયોગ ધંધામાં લાંબા સમયગાળા માટે અને સ્થિર મિલકત ખરીદવા માટે થતો હોય એને કઈ મૂડી કહેવાય? કાયમી મૂડી. તો કાર્યશીલ મૂડી કોને કહેવાય? તો કે જે મૂડીનો ઉપયોગ ધંધામાં ટૂંકા સમયગાળા માટે અને રોજબરોજના ખર્ચા કરવા માટે થતો હોય તેને શું કહેવાય? કાર્યશીલ મૂડી. કાર્યશીલ મૂડી છે ને ધંધામાં ચક્રાકારે ફેર્યા રાખે. રોકાણ કર્યું, પૈસા પાછા આવી જાય, પાછું રોકાણ કર્યું, પૈસા પાછા આવી જાય, ટૂંકા સમયગાળામાં સાયકલ ફરી જાય. જ્યારે કાયમી મૂડીમાં ટૂંકા સમયગાળામાં સાયકલ ન ફરે, લાંબા સમયગાળા સુધી હોય. તો પેલી વ્યાખ્યા ખબર પડી ગઈ. ત્યાર પછી એનો ઉપયોગ, તો આનો ઉપયોગ ક્યાં થાય કાયમી મૂડીનો? તો કે સ્થિર મિલકત ખરીદવા, જેવી કે જમીન, મકાન, યંત્ર, વાહન વગેરે. જ્યારે કાર્યશીલ મૂડીનો ઉપયોગ તો કે ધંધામાં રોજબરોજના ખર્ચા કરવા માટે, ભાડું, કાચો માલ ખરીદવો, લાઇટ બિલ, ત્યાર પછી કર્મચારીનો પગાર, મતલબમાં નિયમિત ખર્ચા કરવા માટે કોનો ઉપયોગ થાય? કાર્યશીલ મૂડીનો ઉપયોગ. જોખમ, આમાં જોખમ ઓછું છે કારણ કે તરત જ પૈસા હાથમાં આવી જવાના છે. આમાં જોખમ વધારે છે, ધંધો નહીં હાલે તો એ મશીન ને એવું બધું ક્યાં નાખશો? ખ્યાલ આવે છે? એટલે આમાં જોખમ વધારે છે. ઘસારો, આમાં કોઈ મશીન ને એવું કઈ છે જ નહીં, ફિઝિકલ વસ્તુ, એટલે આમાં ઘસારો લાગે નહીં. આમાં લાગશે ઘસારો. સમયગાળો, આ લાંબા સમયગાળા માટેનું રોકાણ થાય, આમાં ટૂંકા સમયગાળા માટેનું રોકાણ થાય. આખો તફાવત તૈયાર થઈ ગયો. જો પાછળ આપેલો જ છે આખો તફાવત, તો આને સ્ક્રીનશોટ લઈ લેવો. કાયમી મૂડી અને કાર્યશીલ મૂડીનો તફાવત બહુ બધી વખત એક્ઝામમાં આવી ગયો છે, પણ એ ભણવાની જરૂર જ નથી. એનું કારણ છે આગળનો ભાગ ભણશો એટલે આ ઓટોમેટિક આવડશે. એક આનો તફાવત લઈ લે, તફાવત કન્ટિન્યુ છે. અમુક જગ્યાએ કદાચ ઉપયોગ કે એવું કંઈક હોય તો તમારે રીતે થોડો ઘણો સુધારો વધારો કરી દેવો.
ઓકે, તો આ ભાગ આપણે ખાસ જોવાનો છે, એ આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોવાનો છે કે ભાઈ કાયમી ભાગ એટલે શું, સોરી કાયમી મૂડી એટલે શું, એને અસર કરતા પરિબળો, કાર્યશીલ મૂડી એટલે શું, એને અસર કરતા પરિબળો. એકદમ સિમ્પલ છે, થોડી ઘણી બુદ્ધિ વાપરશો એટલે ઓટોમેટિક આવડશે. ખાલી મુદ્દા જ યાદ રાખવાના, અંદરનું લખાણ નહીં, ઓટોમેટિક તમને ખબર પડી જાય. એક સેમ્પલ બતાવું તમને ખાલી. કાર્યશીલ મૂડી એના અસર કરતા પરિબળો, તો ધંધાનો પ્રકાર કે સ્વરૂપ. ધંધાનો પ્રકાર કે સ્વરૂપ, ધંધાના બે પ્રકાર હોય. એક મેન્યુફેક્ચરિંગ યુનિટ હોય એટલે કે ઉત્પાદન કરતો હોય ધંધો, કાં તો વેપાર કરતો હોય. ઉત્પાદન કરતું હોય એમાં પૈસા વધારે જોઈએ, વેપાર કરતા હોય એમાં પૈસા ઓછા જોઈએ. કારણ તો કે ઉત્પાદનમાં બહુ બધી મોટી સાયકલ હોય. માની લો કે આ વસ્તુ હું બનાવતો તો મારે પૈસા વધારે જોઈએ, કારણ તો કે મારે પ્લાસ્ટિક કાચો માલ લેવો પડે, ઈંક ને આ છે તે છે, મજૂરી ચૂકવવી પડે, લાઇટ બિલ, ભાડાના બધા. જ્યારે વેપાર કરતો હોય ત્યારે મારે કોઈ માથાકૂટ નહીં, તૈયાર પેન ખરીદી અને તૈયાર પેન વેચી, એટલે મારે ખાલી પેન ખરીદવા પૂરતું જ મારે પૈસાનું રોકાણ કરવાનું. ખ્યાલ આવે છે? એમાં કાચો માલ ને એવું બધું મારે લાખવું પડે નહીં. જ્યારે ઉત્પાદન કરતા હોય એવા ધંધાકીય એકમ હોય તો મારે કાચો માલ ને એવું બધું રાખવું પડે. ક્લિયર? તો આ બધું જે ભાગ જે છે આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર ખાસ કરીને જોવાનો છે. હવે આપણે ખાસ બે ભાગ બાકી રહ્યા. એક કાયમી મૂડી એટલે શું, તેને અસર કરતા પરિબળો, એના લક્ષણો, અને કાર્યશીલ મૂડી એટલે શું, તેને અસર કરતા પરિબળો અને એના લક્ષણો. આ ભાગ આપણો પૂરો થાય ત્યાર પછી આપણે સીધા જ મળશું રિવિઝનની અંદર. અને રિવિઝનમાં આપણે બહુ બધા પેપર સેટ જેટલા પોસિબલ હશે એટલા મેક્સિમમ પેપર સોલ્યુશન સાથે મળીને કરવાના છે. ઓકે, કોઈ બી પ્રશ્નપત્ર હોય, પ્રશ્નપત્ર બધા સારા જ છે. કોઈ પણ મટીરિયલ તૈયાર કરેલું હોય એને બહુ બધી મહેનત કરીને નિચોડ આખો બનાવેલો હોય એટલે પ્રશ્નપત્ર બધા સારા જ છે. પણ કરવાની જરૂર એ છે કે આપણે કોઈ પણ એક પ્રશ્નપત્ર તૈયાર કરવાનું અને જો સમય મળશે તો બીજો પ્રશ્નપત્ર આપણે સાથે મળીને કરીશું. ઓકે, ચાલો મળીએ. Thank you very much.